માફ કરજો હુ હુ કુશળ ગૃહિણી નથી. આજે સવારથી ખબર ની બહુ આળસ આવતી હતી. સવારે છ વાગ્યાનું એલાર્મ મૂકેલું વાગ્યું પણ ખરું પણ ખબર પડી કે આજે મારી છોકરીની પણ રજા છે અને મારા પતિની પણ રજા છે તો એલાર્મ બંધ કરીને સૂઈ ગઈ. પણ જેવી દસ મિનિટ થઈ કે મારી મમ્મીનો ફોન આવ્યો અને મેં આળસવાળા અવાજ સાંભળીને કે હજી સુધી સૂઈ રહી છે? મેં કીધું માં આજે રજા છે તો કે શું થયું સૂઈ રહેવાનું? ઉઠી જા બધા ઉઠે એ પહેલા બધા કામ પતાવી નાખ પછી બપોરે સૂઈ જજે. મોડા સુધી સૂવું એ સારી ગૃહિણીના લક્ષણ નથી. આવો ઠપકો સાંભળી ને ઊંઘ જ ઉડી ગઈ. પછી ઉઠી ગઈ અને પહેલા ચા બનાવી પીધી ને બાલ્કનીમાં બેઠી ઉગતા સૂરજના તડકામાં પોતાના શરીરને નવડાવ્યું, આકાશ જોયું, પક્ષીઓનો કલરવ સાંભળ્યો. આ બધું ભાગદોડ વાળી જિંદગીમાં કોઈ દિવસ કરવા નાતું મળતું. પછી ઉઠીને ઝાડુ લગાવ્યું અને કચરાપેટી બહાર મૂકવા ગઈ તો પડોશીની સાસુ બોલી આજે વહુ બહુ મોડું ઝાડુ કર્યું? તો મેં કીધું હા ચા પીવા બેસી ગયેલી એટલે મોડું થઈ ગયું. તો હાય હાય વાસી ઘરમાં ચા પી લીધી તે ખરે બેટા પહેલા વાસી ઘરમાં ઝાડુ લગાવીને ચૂલો ચાલુ કરવો જોઈએ એ જ કુશળ ગૃહિણીના લક્ષણ છે. હવે એને શું કહું એમ કરીને સવાર સવારમાં કોણ મૂડ બગાડે એમ કરીને અંદર આવી ગઈ. બાકીના કામ પતાવ્યા. નહાવા જવાની હતી કે નાની દીકરી જાગી ગઈ એના માટે દૂધ ગરમ કર્યું. પતિ ઉઠી ગયો તો એના માટે ચા બનાવી નાસ્તો કર્યો. મોટા છોકરાએ દૂધ વેરી નાખ્યું તો સાફ કર્યું. એવામાં જ મોટી નણંદનો ફોન આવ્યો. વાતો કરવા કરવામાં જ અગિયાર વાગી ગયા પણ નહાવાનું મુહૂર્ત ના આવ્યું. રજાના દિવસે ફોન પણ હેરાન કરી નાખે છે પણ એ જ દિવસે બધા કઈને સમય હોય છે એક બીજા સાથે વાતો કરવાનો. થોડી વાર પછી પાછો ફોન વાગ્યો. આ વખતે સાસુમાનો વિડીયો કોલ હતો. છોકરાઓ ને દેખાતા દેખાતા વાતો કરવાનો મોકો પણ રજાના દિવસે જ મળે છે. એમને મેં ફોન ઉઠાવીને પ્રણામ કર્યા. એમણે આશીર્વાદ આપ્યા. પછી બોમ્બ વિસ્ફોટ કર્યો આ શું તું હજી સુધી નાઇટીમાં ફરે છે? મોડા સુધી સૂઈ રહેવાનું અને મોડું મોડું કામ કરવાનું અને મોડું મોડું નહાવાનું મને બિલકુલ પસંદ નથી. આ લક્ષણ બિલકુલ પસંદ નથી તારા. મેં કીધું સાસુમા ક્યારની ઉઠી છું, બધા કામ પણ પતી ગયા, નાસ્તો ચા બધું થઈ ગયું બસ હવે નહાવા જતી હતી ને તમારો ફોન આવી ગયો. તો પાછો ઠપકો.
નાહ્યા વગર નાસ્તો પણ બનાવી દીધો? હદથી વધારે આડસેલી છે તું. સારી ગૃહિણીના એક પણ લક્ષણ નથી તારામાં. છોડ, તને કહીને કશું ફાયદો નથી. છેલ્લા સાત વર્ષથી સમજાવી સમજાવીને થાકી ગઈ હું તને. ચાલ હવે છોકરાઓને ફોન આલ, એમની સાથે વાત કરવી છે મારે. મેં મારો ફોન મારા છોકરાને આપી દીધો અને બાથરૂમમાં જતી રહી અને કાચના સામે જોઈને પોતાની જાતને પૂછવા લાગી, શું હું ખરેખર સારી ગૃહિણી નથી? શું ટાઈમસર કામ ના થાય તો હું સારી ગૃહિણી ના કહેવાઉં? આટલો નાનો માપદંડ છે એક સારી ગૃહિણીને માપવાનો? દરેક ગૃહિણી જાણે જ છે કે છોકરાઓને સંભાળવામાં કામ કરવાનું બહુ અઘરું પડે છે. એટલે તો ઈશ્વરને યાદ કરવાનો કોઈ ટાઈમ મેં ફિક્સ નથી કર્યો. જ્યારે ટાઈમ મળે છે ત્યારે એને યાદ કરી લઉં છું. ઈશ્વર પણ જાણે છે હું કેટલી વ્યસ્ત રહું છું, એટલે એને પણ ખબર ની લાગતું હોય હું છોકરાઓને રડાવીને કામ નથી કરી શકતી. મારા માટે ઝાડુ લગાવવાથી જરૂરી છે મારા પતિ અને છોકરાઓ માટે નાસ્તો બનાવવાનું. બિનજરૂરિયાત નિયમો માટે મારા પાસે સમય નથી. મારી પાસે છોકરાઓની દેખરેખ વધારે જરૂરી છે. એકવાર સારી મા તો બની જાઉં, છોકરાઓ થોડા મોટા થઈ જશે ત્યારે બની જઈશ સારી કુશળ ગૃહિણી. આવી વાતોથી મારું મન ખરાબ થઈ ગયું હતું પણ રજા ખરાબ નથી કરવી એમ કરીને બધી ચિંતા પાણી સાથે વહદાવીને નાહીને બહાર નીકળી ગઈ. બધાને મારા કરેલા નાસ્તામાં માખણ પસંદ આવ્યું. પછી મેં તે પાઈનેપલનું શ્રીખંડ બનાવેલું તે ખાઈને તો મારો પતિ કે તારા હાથમાં તો જાદુ છે હો ખરેખર. એ શબ્દો સાંભળીને મનને બહુ ખુશ થઈ કે મારો પતિ સંતુષ્ટ છે, છોકરા ખુશ છે, હું પણ ખુશ છું તો પછી થઈને હું સારી ગૃહિણી કહેવાઉં કે નહીં? શું સમયથી ઉઠવું, ટાઈમ ટેબલ પ્રમાણે કામ કરવું, બસ રોબોટની જેમ અહીંથી તરફ ફરતું રહેવું, શું આ જ માપદંડ છે ગૃહિણી અને માને માપવાનો? તો માફ કરજો, હું સારી ગૃહિણી નથી અને મારે બનવું પણ નથી. આ વાર્તા કેવી લાગી? આ વાર્તા પરથી તમારા વિચારો રજૂ કરજો.